આ છોટું કેટલી ફેર કહેવાનું માર તો કેજો. આ ચોપો યાર કઈ કઈ મારા ક્ષેત્રમાં, તમાર તો ક્ષેત્રમાં આખો દાડો હોય છે, મારા ક્ષેત્રમાં કોઈ હોતું નહીં બોરે. આ બધા ગાળો કરશે તો તમારી થોડી કરશે, મારી કરશે યાર. સોટાને તો સમજાવવા પડશે. આ એક વાર કીધું હોય તો માનતો નહીં. એટલે ચોપો વાંચી દેવાનો, ચોપો વાગતે છે ને હાથ કપાઈ જાય તમારા.
તો ખરા બપોરના અહીંયા રેક રેક કરી શાંતિ રાખ, નાખું છું કાળી. હા, એ તાચી શાંતિ રાખ. આઈ ગયો, બહુ ચિંતા કરી ભૂસી નહીં રાખું. આ ભેહો ભેહો હું નહીં કરાવતી. આ ભેહો ડૂબે ડૂબે જેવો હો ભાઈ, ડૂબો જેવો થા તાણી ડૂબો હતી ભાઈ.
ઓહો છોટાજી, ઓ છોટાજી,
ઓહો લેબુજી આવો ને.
હું આવ્યો તાર તો તમારા જોડે એક બે હતી અને તો ઓહો એક બે ત્રણ ચાર પાંચ પાંચ બેહો કરી તમે તો.
મફત નહીં થતી લેબુજી, ખરા બપોરનો આ ક્ષેત્ર પાવડો કૂટીએ પરસેવો થાય તાણી તો આ ભેંસો ભેગી થઈ ને તબેલો કર્યો.
તો એ વાત તો તમારી સાચી. માર તો આખો દાડ હું નવરો પડતો નહીં. આજ બોરે ઓટો મારવા કેટલા દાડે બોરે ઓટો મારવા આવ્યો તમને ખબર છે?
તો હું કહેના દાડે વિચાર કરું કે આયા કેમ નહીં.
પણ ટાઈમ જ મળતો નહીં, શું આવે કો?
તારા તો આ કોક ડોબા જેવા થી ને તાણે આ આપણને કોક ભગવાન હાલે ડોબા જેવા સુધારા આપણને.
ડોબા જેવું તો થવું જ પડે કે એમ એમ થોડો ડોબો વરાય.
તાણ એમને હચવાય જ નહીં. આજુ એ હાથીના ભેગા કરી નાખે જોજો.
તો પછી
એકલો એકલો મથું એકલો.
ના દૂધ પડ્યું એટલે લાવ ભાઈ, બોરે ચા મેલતો મેલવો છે મારે.
લેબુજી દૂધ તો નહીં હો,
એટલે આવું બોલતે શરમ આવી જાય, આટલી બધી ભેહો હોય ને તમારે.
પણ તમે વિચારો બધાનું દૂધ આલું તો પછી આ બધી મજૂરી કરેલી કરવાનું હું.
એટલે કોઈ નહીં તમારી જોડે બહેણી ભરીને માગતા, ખાલી પાછળ માગે છે.
પણ લેબુજી હાલ એટલે હે ને હાલ વગર ટાઈમનું તમારે દૂધ નહીં, વાત સમજો. અને તમે જો ને યાર શું કાંઈ હેરાન કરવા આયા હો, કોમ કરવા દો કોમ.
એટલે કોક દાળ એટલે કોક દાળ મહેમાન આવ્યો હોય એને કદાચ ધક્કારો ન કરાય અને જે હોય હાલીને હેરતા કરાય.
જો ભાઈ ઘેર આવીને ચા પી જાજો, આખા દૂધની પાયું પણ હોય નહીં હો. શું કહું, હાલ મારા કોમનો ટાઈમ હે ને, હાલ ટાઈમ નહીં દૂધનો.
પછી છૂટુજી બસ હું એ શરમ નહીં ભરું કશામ હો.
છૂટુજી એમાં શું તમે તમારા મહેનતનું કરો, હું મારા મહેનતનું કરું, એમાં શરમ છે નહીં કહો.
સારું હેડો તાન, કશો હતો નહીં, હેડો.
આ જો હો, આ જો તો મને ભેંસને નાખવા દો, મારું કોમ ખોટી કરવા આવી ગયા હોય. લે ખા કાબરી.
અરે એક તો માતા ડોશી શિખર શું સમજાવવાનું, ઉતવાટ શિખર છે ને ઘેર હોય શિખર જવાની. એટલે આપણને આટલું સોળ લઈ નાસી જીવો શું જતું રહેતું હતું. આ હવાનો દાડો માતો ફેલ છે, શું કરવાનું કહો? મારા હાવર ઉપર છે. એક તો ઘેરથી હું ત્યાં ક્ષેત્રમાં આવતો નહીં. મારા બે બે ભેંસો વહેંચી ગઈ, નકર મારા કોના જોડે હાથમાં ફેલાવવો પડે. એક સોટક દૂધ માગ્યું તો પેલા છોટુજી વળી મને ના પાડી, પેલા દૂધ નહીં મળે, પેલા દૂધ નહીં મળે. સારું તાન તમારો વારો આવશે તાણ, હેડો તો જા હકો વારા પરથી હરકનો વારો હોય. સોટક દૂધ હાલે કોઈ નેઠી ના જો છોટુજી કોઈ. એટલે ભેંસો હું શું બોર પર આવતો નહીં, મારી ભેંસો વહેંચી જી, બોલો શું કરવાનું કહો? સારે રાખતો નહીં ડોશી, સારે હરખી કોના ભરોસે માતા મેલીને જાઓ. આ ડોશી તો શિખર ચીટલી શિખર શેની ઉતવાળ હોય છે ઘેર જવાની. એટલે સોણ નાખી તો જવાય કે ના જવાય? આ બધું ભોડે મારા આવી ગયો. કોક દાડો આવે ને તો ભોડે મારા આવે છે, શું કરવાનું કહો? જીવેશી ન થાય ખેતરમાં જવાનો. પેલું પોણી મારે રાતે સારું કરી ફોન કરી વળવરાઈ, નકર મારા કોઈ પોણી વળાય એમ નહીં કોઈ. શું કરવાનું કેજો? એટલે ડોશી લગાર ખબર પડતી નહીં કેજો. એટલે લગી ઉતવાડે આટલી બધી ઘેર છે જવાની કરતા હશે ડોશી. એટલે પણ થોડુંક સોળ નાસીને જતા રહ્યો હોત આ ભેંસો બેહવાની તકલીફ ન પડે, ખબર લગાડે પડતી નહીં. આજ હવાનો દાડો માતો ખરાબ થયો. એક સોટો દૂધ માગ્યું, પેલા પાજ્યો થઈને મને સોટો સોટો દૂધ માગ્યું તોય ના આલ્યું. એટલે શરમ આપી જો શરમ. એટલે ખબર નહીં કાલ ઉઠી એટલે લેબુજીની ગરજ પડશે તમને, લેબુજીની. એટલે લેબુજી એક દાડ એવા માણસ છે ને તો અડધી રાતે ઉભા થવા માણસ લેબુજી છે. અને થોડોક સોટો દૂધ માટે તમે પાછળ દૂધમાં તમે પગ પાછળ નાખે લે. એટલે દોઢ ફૂટિયા, એટલે તમે મને નહીં ઓળખતા હજી, તમે ઓર રાખો. એટલે આ તો થારું તમારી જમીન નહીં, એટલે પેલા ઢોળાજીની જમીન છે. એટલે પોતાની જમીન તો તમે મને પગે ના મેલવા દોત અને જોવાય ના દોત. એટલે વાત કરો હો તમે, ઓર રાખો, તમારા વારો હું લઉં છું, શાંતિ રાખો. આજકાલના દોઢ ફૂટિયા આવી ગયા છે અને ગોમમાં અમારા ગોમ છે અને પારકા ગોમના થઈને બીજાને એમ કહે પાછળ દૂધ નહીં લ્યા. એટલે દૂધ માટે તમે આટલું આટલું અમે કોઈના પાણી માટે આટલું આટલું કોઈનું રાખતા નહીં અને પોતે રહી જતા નહીં દૂધ વગર. શું ગળશી દૂધ ને એટલું બધું દૂધ ને પોત પોત ભેંસો લઈને બેઠા હો. એટલે મારે તો બે ભેંસો એ વહુચી જઈ, નગર કોઈની ગરજ ના માગું હું. તમને ચો ખબર હજી મારે તો ડોશી સોણ નાખવા રહી નહીં એક તો શિખર. હવે મને જવા દે ઘેર. આ ડોશી બોલવું જ છે, આ તો બોલવું જ છે ભાઈ. સોણ નાસીને તારા જો જવું તો જવાનું, નકર ઉતવાળ ઘેર ઘેર આવવા માટે ઉતવાળ નહીં ના ખેતરમાં નહીં જવાનું તારે. એટલે સોણ નાખતી છે ને જોરા ભરીને બેઠી રહી તો નાસી નહીં.
હા હા, શું વાત છે. હવે હું નવરો થયો, હવે શાંતિથી કોમમાં પાર આવ્યો. આ ખેતર ઉકાય, ખેતરના પાણી પાવું પડશે, પછી શાંતિ થઈ જા. અઠવાડિયું પંદર દાડા લેબુજી જોડે મારે જવું પડશે. ના લેબુજી આમ ક્યાંય બોરે હમણાં તો આવતા જ હશે. ટાઈમ થઈ ગયો ખાવાનો, છો જાય હવે વાર જોઈને બેહવું પડશે હવે મારે. લેબુજી વડે, ઓ લેબુજી, આહો ઓ લેબુજી, લે વાળા વાળા તમારું કોમ છે.
હા,
લ્યો
શું કોમ હોય છે?
છોકરા તા શેડું મળી ગયું ઘરશેડું. ઓય હું શું કહું,
બોલો બોલો.
હું તમારે જ યાદ કરતો હતો હાલ.
એટલે આમાં શું યાદ કરો તમે?
અરે હું યાદ કરતો હતો યાર, મારા ખેતર હુકાતું તું બરોબર.
તો હું શું કરું?
એટલે હું આજ નવરો હતો, કો પાણી આવતા હોય લેબુજી તો પાણી વારી નાખું.
પોણી નહીં મળે.
કેમ લેબુજી
મારા પેલું ત્રણ વીઘા હુકાય છે તો મારા આજ વળાવવાનું છે.
એવું છે એમ?
તો
તો કોઈ કરો કે યાર મારે હુકાય છે.
બે દાડા ચીડે બે દાડા ચીડે તમારો નંબર લાવી દો કોણ, કેમ કે મારા પેલું બે પેલું વીઘો બે વીઘા પેલી સાઈડનો અને પેલો વીઘો પેલો ખૂણાવાળો રે કે નહીં, એટલે બે બે અઢી દાડા તો થાય જ એને.
હા હા, બે દાડે ચડ હાલજો ને કે મારે બગડી જાય બધું હો.
બે દાડા પછી તો ફાઇનલ. તમે ભાઈ મારે કોણ ચો હાલવાનું કોઈને પોણી? તમે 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 તાર તમે વાળી દેજો ને, ચો ના પાડી?
હા નકર બોલો બોલો. હું એમ કહું છું તમે બે દાડે નહીં હાલો તો મારે ઉધર નહીં નીકળે, એટલે ગમે તે કરીને બે દાડે પાણી હાલજો મને.
એટલે હું કોઈને ના પાડતો નહીં, તમે તાર વાળી લેજો.
સારું હળો, સારું હો.
હો, બોલો બીજું કોઈ કહેતા જ કહો.
ના બસ બી શાંતિ.
એટલે આ કૂતરાને થોડીક તકલીફ છે, દવા લેવી છે.
હા તો જુઓ તો હો, સારું આવજો.
હો હા.
બે દાડા બે દાડા રહી ગઈ વળી, એમાં હું વરસાદે વખો વાઠે છે.
એટલે આ દોઢ ફૂટિયા, હજી તું મને ઓળખતો નહીં. આ લેબુજી છે, એટલે પાછળ દૂધ આલતી તને ખટચ્યું. એટલે તું હજી ઓળખતો નહીં. એટલે શરમ આવી જેવો, પાછળ દૂધ આલતે ખટકતી વખતે તારે વિચાર કરવો પડે કે હું લેબુજી જોડે પાણી માગું છું. એટલે વિચાર કરવો પડે તારે. એટલે તને હજી તું મને ઓળખતો નહીં. આ લેબુજી, આ લેબુજી તું ખર્ચ્યો હીન તું ઓર રાખ. આ તારું ઉધેર તું જમીન વાવી છે ને, પણ ઓર રાખજે. એટલે તને પગ ના ઘટાવું તો આ લેબુજી નોમ નહીં મારું. હજી મને એકદમ ભેગો થવા દે.
હા પશો પશો થઈ ગયા કાબરી ના ધોળી કાઢીને આ તમારા ઓલે મહેનતો થઈ બધી. તાપ તાપ થઈ ગયો. આ પાણી પીધું, પાણી નું યાદ આવ્યું. લેબુ ભાન ફોન કરવા દે પાણી ઓલે.
હા લેબુજી નંબર જડી ગયો. હેલો,
હા,
અરે લેબુજી બે દાડા પૂરા થયા હો.
એટલે આ છોટુજી તમારી વાત સાચી, બે દાડા તમારા પૂરા થઈ ગયા, પણ શું કરું, હું તો હલવાઈ ગયો છું.
અરે એવું તો એવું થયું હલવાઈ ગયા.
એટલે આ બોર બગડ્યો છે મારે. અરે મેં પેલી ઘોડી મંગાવી તમારી ચિંતામાં ચિંતામાં તો મેં પેલા જેટલી ઘોડીઓ વાળાને ફોન કર્યા એટલે ભાઈ મારા પાણી જેમ તેને પાણી આલવાનું છે અને તમે હમું કરજો તો મારા રખવા કરી છે બધા ભાઈ.
અલ્યા પણ મારા પેલું હુકાઈ જાય, મારા ભાઈ હુકાઈ જાય લેબુજી.
પણ શું કરું છોટુજી, પણ બોર ચાલુ થયા વગર શું પાવું કહો?
એટલે આ કોક કરો કોક કરો, ઝડપી કરજો.
એટલે ઝડપી જ કરું, તમને જેવું બોર પહેલો ચાલુ થઈ જાય ને એવું પહેલું તમને પાણી આલું બસ.
બાપની શોગન.
એટલે બાપની શોખન તમને પહેલું પાણી આલું બસ.
હવે હો હવે હવે ભૂલતા નહીં, પેલું મારો નંબર હો.
અલા ના ભૂલું તમને છોટુજી, તમને તો હો વર્ષે તમને તો ના ભૂલું.
એ હારું હેડો તાર મેકું.
હા હા મેલો.
હાય સુખ નટું ડોબું વાળ્યું લેબુજી, પાડીને બેઠા બોલું કરવાનું કહો. મારે તો જોવા જ આવું. ભેંસોને હવે ખોળ નાખવા દે, બીજું તો કરે શું? બોર બગડે છે, હું પોણી વાળું ભાઈ પણ ડખો કર્યો છે.
હા છોટુબા
ઓહો હો હલુભા, આવો.
શું કરો કો?
આ બધી ભેંસના નાખતો તો.
અલ્યા ઓમર અમર રહી જા, પેલું બધું ખેતરમાં બળી હડ્યું બળી.
અલ્યા પણ હું ભરી હું હેડે યાર, મેં પોણી વાળવાનું તો ઘણો ટ્રાય કર્યો પણ પોણી વળે એમ છે નહીં હાલ. બોલો.
લે તમે પેલું બધું બળી હડ્યું હોય કણ, આ હુતેલમાં મુજબ બધું પડ્યા રહો હોય કણ.
અલ્યા મેં લેબુભાઈ કીધું બે દાડા પેલા તો મને ને પોણી આલો, કે બે દાડા વારો છે પછી આલુ પોણી.
હા હા એમ કીધું.
હોવે
ઓહો, તે બે દાડા પછી કીધું તમે?
બે દાડા પછી કીધું અને અધૂરા પૂરું રહી જતું હતું ને તે વળી બે દાડા પાછું ફીરથી ફોન કર્યો વળી હમણી કીધું કે મને પાણી આલો, હવે બે દાડા તમારે થઈ ગયા.
હમ હમ
કે મને એવું કીધું ખબર કે બોર બગડ્યો, હવે મારે શું જાવ.
અલ્યા હા હા, ઓમા ઓમા બસ અલ્યા હું શું કહું, હું કીધું તમને યાર?
બોલો. હા બોલો. હા એ કે બોર બગડ્યો
અલ્યા હું વાત કરું તમને, હા લંબી તો હું બંધ કરીને આવ્યો બોર તાણ.
ના હોય. એટલે લેબુ જૂઠું ના બોલી યાર.
અલ્યા હાચું કહું.
એક કામ કરો, તમે ફોન લગાવજો,
હા હાલ જ ફોન કરું જુઓ ખાલી.
અમે દૂધનું દૂધ ને પોણીનું પોણી થઈ જાય. તમે લગાવો લગાવો,
હા લેબુજીને હાલ જ ફોન કરું કરું લેબુજીન.
હા કરો કરો કરો, હરમ ના બોલું.
અવાજ ના આવો જો તમારો.
હલો, લે લેબુજી, મારા પાણી જોવો પાહુ.
હા હા, અલ્યા હમણાં તો બોર બંધ કરીને ઘેર જ્યાં છો.
અરે પણ આ તો પાછું પેલું પાહુ નહીં પડ્યું ખેતર,
ચી પેલું
પેલું પહાડનું ખેતર પડ્યું ને હુકાય.
તે વાળી લો પોણી, કોને ના પાડી તમને વળી?
હા તો હોજી જઈને હું વાળી લઉં, બરોબર?
એટલે હોજે દસ વાગે લાઈટ આવશે પાછી.
એ હારું હેડો હો.
હો.
એ હા હા, જોયું કાલી?
આ લેબુડો કેમ આમ કરે છે મારા હંગાત?
તમને ખબર તમે કોક કોક કર્યું છે એના અંગાત.
એટલે મેં તો યાર કશું કર્યું નહીં. મેં શું કર્યું હોય કો?
એ તો હવે તમને ખબર, હવે તમે જાણો ને લેબુજી જાણી.
એટલે આ ચિયા ભૂમિ આ લેબુ મારા ઉપર રી કાઢી રહ્યો છે. આ મારું
છોટુબા એકી ફોને તો કહી દીધું કે હોજે તું તાર વાળી લેજે પોણી
આ મારા ઉપર કોઈક રી કાઢતા લાગી છે.
રી, એટલે તમે કોક કન લક્ષણ કર્યા છે તાણી તાણી
તો મને તો સપનામાં યાદ નહીં મેં એને શું કર્યું છે કો.
એટલે તમને ખબર.
હવે મારે તો શું કરવું છે?
લે હવે તાર હવે હું જોઉં હો.
સારું આવજો. હા, શું કરવાનું કહો?
એટલે મારે એક તો ડોશી જીબા દે એમ નહીં, લાકડા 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 શિખર બળી જવું છે.
લેબુજી, લાવ કરો.
હા, એટલે ઢોલાજી તમે આયા? આવો આવો આવો.
ઓ ત્યાં કોમ પડે એટલે આયા અમે.
તમારે તો રોજ કોમ જ હોય છે, બોલો.
તો પૈસા કવા હોય ચાલો ને.
એટલે આખી જિંદગી તમારે ઢોલાજી ટેવ ના જી હો, ભીખ માગવાની ટેવ તમારી ના જી.
એટલે પાંચસો જોઈએ, વધારે નહીં જોતા મારે.
એટલે ઢોલાજી વાત તમારી સાચી, કાલ પેલા ફાઈનથી પહોંચે માંગતા, કાલ પેલા જોડે પહોંચે માંગતા, તમારે ટેવ છે શું છે?
અરે ભાઈ, એવું તો જરૂર હોય તો ઓલા પ્રભા લેવા પડી.
લેવા પડી પણ આવું રૂપાળું ડોહો રૂપાળું જમીન મેલીને જ્યાં છે વાવી ખાઓ.
હા,
એટલે તબેલો અસલ છે ડોહો રૂપાળો. એટલે પેલો આ તમે ઉધર જમીન આલી છે તો ચીવી દસ ભેંસો રાખીને ચીવું રૂપાળું જીવન કાઢે છે. એટલે તમે કોઈક કેવું કરો.
પણ મારે ગામનો આગેવાન જેવી જિંદગી છે, પણ પૈસાનો પ્રોબ્લેમ છે મેન.
એક વાત કહું ઢોલાજી, એટલે આગેવાન જિંદગી જીવી હોય ને તો જાતે મહેનત કરવી પડે અને જાતે મજૂરી કરવી પડે.
હા હા,
અરે ડોહો રૂપાળું આલીને જો છે, ચમ મજૂરી ના કરીએ? અરે પેલો આજકાલનો દોઢ ફૂટીયો આવ્યો છે, અને જાતે તબેલો, જાતે જમીન વાવે છે, જાતે બધું કરે છે, એકલો કરે છે. તમારા તાકાત નહીં?
તાકાત છે, પણ તમારે હું ગાય ઘેર હું ગાયો મી કે મારા મેં લોચો પૈસાનો છે.
એટલે પૈસા જોતા માર જોડેથી લઈ જો.
આલશો તમે?
એટલે પાંચસો પાંચસો શું લઈ જાઓ, ડાયરેક્ટ લાખ રૂપિયા લઈ જાઓ અને તબેલો કરી દો, આ જાતે મહેનત કરો. અને ચેવા કોણ ક્યાં નહીં આગેવાન બનતા? એટલે બધા આગેવાન બની, તાકાત જોવા આપણા.
વાત તમારે લેબુજી લાખ રૂપિયા નહીં, પણ પેલા હજી બાર મહિના પૂરા નહીં થયા.
એટલે આ દોઢ ફૂટ્યો આજકાલનો થોડોક બહારનો જ છે, થોડો ગોમનો છે, ગોમનો હોય તો થોડુંક થાય.
મેં કરાર કર્યો તો એમાં પૈસા પાછા ના પડે તો મેં લોચો પૈસાનો છે તાણી.
એટલે પૈસા મારા જોડેથી તમે ત્યાં લઈ જાઓ, કોને ના પાડી તમે ત્યાં?
આ તો બે બે લાખ આવવા પડશે મન.
એટલે બે ના ત્રણ લઈ જાજો બસ.
હા, તો હું હવે પૈસા લઈ જાઉં.
આ હવારામાં પૈસા લઈ જાઓ, મારા લાકડા લઈને ઘેર જવાનું છે હજી તો.
વહેલા હાથ હાથના ટકો તમે ઘેર આવ્યો છો.
હાથના ટકોરે તમે તાર મારા ઘેર આવજો અને સહી કરીને પૈસા લઈ જજો.
હા, તો હું જઉં તાર.
હા જો, હા હા, હવાર વહેલા તમે તાર આવી જજો બસ.
હું કીધું હવાર આવું, હવાર આવું ચા પીધા વગર.
એટલે હવાર વહેલા આવી જજો. એટલે ઢોલાજી ચા પીધા કરજો, મારા ઘરની ચા પાવી જો બસ.
હા હા, હું હવા વહેલા આવું.
હજી તમને ઓળખતા નહીં ઢોલાજી, આ લેબુજી સી.
હા, હું જઉં તાર હો.
હા જો તમે.
હજી તો તમને ખબર નહીં ઢોલાજી, આ આ પેલો દોઢ ફૂટિયો મને લાત મારી ગયો હતો ને દૂધ માટે. હવે એને ખબર પડશે દોઢ ફૂટિયા કે લેબુજી કેટલો મુખા પડ્યા, લેબુજી આપણે કેટલા મુખા પડ્યા. એટલે પાછળ દૂધ તો તમને હજી ખબર નહીં.
આ લેબુજીની વાત હોય સો ટકા સાચી છે. હું એ લેબુજી પૈસાનું કીધું, પણ મારે થોડી મજૂરી કરવી પડશે. અને પેલા ઉધરાળી હે ને એને ગમે તે બોનું કરી છૂટો કરું, કારણ કે મારું કલ્યાણ નહીં થાય. આખા ગામમાં પાંચસો ઓના ફાઈ લઉં, ઓના ફાઈ લઉં તો આખી જિંદગી હું થા મારું કોક કરું. હરો જવા દે.
લાકડા ખાસે ભેગા થઈ ગયા હે. જો ખાલી. હા
ઓ છોટુભા, એવું કરો?
હા હા ઢોલુભા, શું કહો?
હા, શું કરો?
આ લાકડામાં કરતા જો ને
એવું કેવું ચાલે કો?
શાંતિ ચાલે.
બે તો એક વાત કેવી તમને.
હવે શું વળી વાત લઈને આ તમે?
ના કોમ છે મારે કોણ.
હા બોલો.
હું કહું હવે તબેલો ખાલી કરો તમે.
હા કેમ એવું?
એટલે મારે તબેલો બનાવો છે.
તમારે તબેલો બનાવ્યા પણ ભેંસો હું આટલું બધી ભેગી કરી, હવે શું મેલ્યો હું તમે કહો?
અરે પણ આ શેતા પેલી સાઈડ સાપરું કરો.
એટલે હું સાપનું કરો, ભેંસો બોલો તો દૂધર જમીન રાખી છે.
એ પણ મેં કોદા તમે શેતરનું કોઈ કોદા કશું કોઈ વધારે પૈસા માગ્યો?
ના
મારે હવે વસ્તીના મેળાની ખમાતા હું એમ કહું.
એમ તો છે ને વસ્તી મેણા મારા તમે છે ને મારા કહું કહેજો મને.
ઓવે એ તો ગમે તે મારતી, પણ મને હવે મારે તબેલો કરવો છે. તમે સમજો, મને આ તબેલો ખાલી જુઓ. તમે તમારા ભેંસો લઈ ગમે તે જુઓ કે પેલા સાપરું બોલો, મારે કોઈ લેવા દેવા નહીં.
હવે હું ભેંસો ઓલે તમારી જમીન ઉધડી રાખી છે તો ભેંસો હચવાઈને મારા જમીન ખેડ્યું જાય ભેંસોનું બે, એટલા માટે તો હું ભેંસો આટલી બધી ભેગી કરી ઉધડ જમીન લીધી.
હા હા હા, તમારી સાચી વાત, પણ તમે તબેલો ખાલી કરો તો વાત સારું એમ.
એટલે હું તમને શું કહેવા માગું, તો જમીન કોઈ રાખવાનો મતલબ નહીં.
હું કહું તમે ગમે તે કરો, મારા તબેલો ખાલી જુઓ, સમજી લો વાત.
ના
હું આ કોકો અધા ઓના પા માગું, પેલા પા માગું, મારા વસ્તીને મેળા નીકળ્યા, મને વસ્તી ગોમમાં ભિખારી કે છે.
એટલે ભેંસો લાવીને તમારે કમાવું છે એમ ને?
ઓવે ઓવે, મારે થોડો ઊંચો આવો ને.
ઊંચા આવી ગયા અમન નેચા કરી નાખશો એનું શું? તમારે ભાઈ વપડો, આ ભેંસો એટલે હું તમારી જમીન ઉધેડી લીધી બરોબર, બાર મહિના હજી માર ઉધેડના બાકી, તમે મારા બાર મહિના પૈસા પાછા હાલો, હું ચોક બીજે ઉધેડ રાખ્યું ના ભેંસો હાચવી.
હા વાત સાચી. બાકી હા, તો હોજે લઈ જતા પૈસા. ચલો ના પાડી પૈસા નહીં મી
હા તો હાલ દેજો તારે હેડો.
તો હોજે લઈ લઈ જાય તો પૈસા.
હા તો પૈસા લઈ જાઓ, તમારી જમીન કોઈ સાફ નહીં મારી.
શું કીધું? આ મારા હોજે તબેલો ખાલી જોવો કીધું.
ઢોલું ભા, ઉધેડના પૈસા તમે વાપરી રહ્યા છો, આ તબેલો કરવા પૈસા ચોથી લાવશો?
હા ઓવે લા મારો ભાઈ બનશે લેબુજી, એ પૈસા લઈને કીધું મને બે લાખ રૂપિયા કીધું. વાત કરો તમે.
આ લેબુ મારો જીવ લેવા હેડ્યો છે.
મને લાગે એવું. માર ચીડે કઈનો પડ્યો હારે, કેમ પડ્યો સમજણ પડતી નહીં આ લેબુ.
એ મારે કોઈ લે તમારે ચમ પડે મને કોઈ ખબર નહીં, પણ મારે હોજે તબેલા ખાલી જોવો જોવો જો તમે તમારા ભેંસો લે હોજે હોજે જતા રહેજો.
આ તો મને બાર મહિનાના બાકી ઉધેરના પૈસા આલ દેજો.
આ તો તમે કીધું કયો હોજે પાછા આલો, હું વાત કરતો નહીં.
સારું હેડો તાન.
હું કીધું હોજે મારે આ જોવા ચોખ્ખું જોવો, ચોખ્ખી વાત આ બધું જે કરે ભજવાડ એ ચોખ્ખું કરી દેજો.
જો હા, આ તમારા આ આખો તબેલો સાફ થઈ ગયા, બરોબર?
મારે ચોખ્ખું જોવે પાણી જેવું.
પોણી જો, પોણી જેવું. આ મોઢું જોજો, મોઢું તમારું ઓદરા જેવું દેખાય.
હા શું કીધું? હા હા મોટું જોયું ના કે પૈસા પૈસા નહીં મારી પાસે ચોખ્ખું નહીં થયું વરાગજો પા.
જોડો હાર જો. હવે આ લેબુનું કોક કરવું પડશે મારે. લેબુ લેબુ મારા બધું રમણ ભમણ કરાય લેબુ. જો જો આ લેબુ.